ત્રણ શબ્દ જે વ્યક્તિ ક્યારેય ભૂલી શકતું નથી: મા, માતૃભાષા અને માતૃભૂમિ. આજે 21 February, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ. માતૃભાષા એટલે એવી ભાષા કે જેને શીખવા માટે કોઈ ક્લાસ જવું નથી પડતું. એક એવી ભાષા કે જે બાળક માતાની કોખમાં શીખે છે. એવી ભાષા કે જેમાં આપણે વિચારી શકીએ છીએ. એવી ભાષા કે જેમાં આપણે સ્વપ્ન જોઈ શકીએ છીએ. એ બીજી કોઈ નહીં, આપણી માતૃભાષા. મારી માતૃભાષા ગુજરાતી. દંડવત કે ડગુમગુ ના કરતી ભાષા, દંડવત કે ડગુમગુ ના કરતી ભાષા, હોંકારા પડકારા કરતી ને ગાતી ભાષા, હોંકારા પડકારા કરતી ને ગાતી ભાષા. દલપતના ડહાપણને દાઢે વળગાડી નર્મદના જુસ્સા જેવી જજબાતી ભાષા, નર્મદના જુસ્સા જેવી જજબાતી ભાષા. એક એક અક્ષરમાં મહેક મજાની, નક્કી એ તો હોવાની મારી ગુજરાતી ભાષા.